જે ચોમાસા બાદ શારીરિક કસોટી લેવરાશે. એટલે મિત્રો, અત્યારે તમામ મિત્રો તૈયારી કરી રહ્યા છે શારીરિક કસોટીની, આપ પણ જોઈ શકો છો. કેટલાક વિદ્યાર્થીઓ ફોરેસ્ટના છે પણ તે પણ તૈયારી કરી રહ્યા છે પીએસઆઈ માટે. અને જે અત્યારે કેટલાક મિત્રોનો પ્રશ્ન છે કે પીએસઆઈ માટે અને લોકરક્ષણ માટે, તો કે કેટલાક મિત્રોને એવો પ્રશ્ન હતો કે શું કોન્સ્ટેબલની અંદર ફોર્મ ભર્યું હોય તો પછી શું પીએસઆઈની અંદર ફોર્મ ભરવું? તો ભરવું હોય ને તમારે હવે ઉંમર થઈ જતી હોય તો લોકરક્ષણની અંદર ફોર્મ ભરેલું હોય તો એક પીએસઆઈનું ફોર્મ ભરવાનું તમારે રહેશે, પીએસઆઈમાં ભરવાનું રહેશે નહીં. પીએસઆઈમાં ઉંમર થઈ જતી હોય ને કોન્સ્ટેબલમાં તમે પોલીસમાં ફોર્મ ભરી દીધું હોય કોન્સ્ટેબલમાં, તો પીએસઆઈ એકનું ફોર્મ ભરવાનું, બંનેમાં ભેગું ભરવાનું રહેશે નહીં. અને જો તમે એક પણ ના ભર્યું હોય તો તમારે જેમ ઉંમર થઈ, ઉંમર કારણ કે કોન્સ્ટેબલમાં નહીં થતી હોય એટલા માટે તમે નહીં ભર્યું હોય તો તે માટે એક કોન્સ્ટેબલનું જ ભરવાનું રહેશે, જેથી તમે ફોર્મ ભરી શકો છો. અને પીએસઆઈ માટે પણ ખુલશે અને કોન્સ્ટેબલ માટે પણ ખુલશે, બંને માટે ફોર્મ ખુલી શકશે. જે મિત્રોને પીએસઆઈમાં ફોર્મ ભરવાનું હોય તો જલ્દી જ ફોર્મ ભરી જાય. 29 તારીખે ચાલુ થઈ જશે. આપણે વળી લાઈવ લઈને આવશું ત્યારે પણ વાત કરીશું, અને અત્યારે પણ હું તમને લાઈવમાં વાત કરી રહ્યો છું કે જેમ બને તેમ જલ્દી ફોર્મ ભરી દેજો, 29 તારીખે ચાલુ થાય ત્યારે. મિત્રો, વિડીયોને લિંક શેર કરતા રહો, લાઈવ ચાલુ હોય તો લિંક વધુને વધુ વિદ્યાર્થી મિત્રો સુધી શેર કરો.
આજે રિવર્સ દોડે મહેશભાઈ દોડી રહ્યા છે. હવે કેવી રીતે તમારી રનિંગ?
સારી.
રિવર્સ ચાલે. કેટલા રાઉન્ડ માર્યા?
અત્યારે તો મજા આવે.
કાલથી તમે રિવર્સ દોડવાનું ચાલુ કરો. કાલથી રિવર્સ દોડવાનું ચાલુ કરો.
એક થોડો તમારે સ્પીડ દોડ્યો અને પાછી વીસમાં આવ્યો તો બરાબર રન બરોબર. રિવિસ વાળો થયું ને શ્વાસ બેસી જાય ઓટોમેટિક.
હે,
શ્વાસ ચડ્યો હોય તમે રિસ્ક દોડો એટલે બેસી જાય.
હવે બોલો.
પાછળ રિવર્સ
રિવર્સ દોડવાથી શ્વાસ બેસી જાય?
બેસી જાય.
ચલો, આ ભાઈ એવું કહે છે કે રિવર્સ દોડવાથી હા શ્વાસ બેસી જાય છે.
કોણ જોવે છે? કોણ?
શીખે.
કેટલા જણા જોવે?
ચાર.
40 4.